ગુજરાતમાં Akhil Bharatiya Vidyarthi Parishad આઠ સપ્ટેમ્બરથી ABVP અને your campus અભિયાન શરૂ કરવા જઈ રહ્યું છે, જેમાં હજાર કેમ્પસમાં કારોબારીનું નિર્માણ કરી વિદ્યાર્થીઓના પ્રશ્નો જાણી પ્રશ્નોની તંત્ર સમક્ષ રજૂઆત કરી તેને દૂર કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવનાર હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. તાજેતરમાં અમદાવાદની સેવન ડે સ્કૂલનો એક વિદ્યાર્થી દ્વારા સહપાઠીની હત્યા અને ભુજમાં વિદ્યાર્થીની ગળું કાપી હત્યા શૈક્ષણિક સંસ્થાઓ સુરક્ષા વ્યવસ્થા ઉપર સવાલ પેદા કરે છે, ત્યારે વિદ્યાર્થીઓના પ્રશ્ને હવે વિદ્યાર્થી પરિષદ લડત ચલાવશે. જેતપુરમાં
વિદ્યાર્થી પરિષદ દ્વારા પહેલી માંગ એ છે કે રાજ્યના તમામ શૈક્ષણિક પરિસરમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પૂરતા સુરક્ષા કર્મીઓ જે તે સંસ્થા દ્વારા રાખવામાં આવે છે કે કેમ તેની સઘન તપાસ કરી શૈક્ષણિક પરિસરની સુરક્ષા માટે જવાબદાર વ્યક્તિઓની સૂચિ એક પોર્ટલના માધ્યમથી જે તે સંસ્થાઓમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવે. બીજી માંગ એ છે, શૈક્ષણિક પરિસરમાં અંદર તથા બહારની બાજુ પૂરતા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે કે કેમ, આ તમામ કેમેરાઓની ફીડ જે તે પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમની અંદર ઉપલબ્ધ રાખવામાં આવે. ત્રીજી માંગ એ, કેન્દ્ર સરકારના Cigarettes and Other Tobacco Product બે હજાર ત્રણની કલમ છ પ્રમાણે કોઈપણ શૈક્ષણિક પરિસરના ત્રણસો ફૂટની ત્રિજ્યામાં તમાકુ વેચવા પર પ્રતિબંધના કાયદાનું ચુસ્તપણે પાલન કરવામાં આવે. અને છેલ્લી માંગ, શાળા કે કોલેજના છૂટવાના સમયે જે તે પોલીસ સ્ટેશન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે, જેથી ગુંડા તત્વોને આવી પ્રવૃત્તિ પર કાબુ લાવવામાં આવે. અને સાથે સાથે વિદ્યાર્થી પરિષદ દ્વારા આવનારા સમયમાં એક A B V P at the rate your campus કરીને એક પ્રદેશવ્યાપી અભિયાન પણ કરવામાં આવે છે, જેની હું આપના માધ્યમથી જાહેરાત કરવા માંગુ છું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત રાજ્યભરમાં A B V P at the rate your campus.
બે મહિના પહેલા આણંદની